આજે કંટાળો ન થવતો? હાલને બાણે આટો મારતા આવી. હાલ. ના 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 ના, એમ નહીં ભાઈ, પેલા નક્કી કર કે ક્યાં જવું છે, અને જ્યાં નક્કી થશે ને ગાડી સીધી ત્યાં જ ઊભી રહેશે. કોઈ બીજી આડી અવડી જગ્યાએ ગાડી નહીં જાય. અને આડી અવડી જગ્યાએથી મારો મતલબ શું છે એ તને સારી રીતે ખબર છે. ભાઈ, તારે ગાડી જ્યાં લઈ જાવી હોય ત્યાં લઈ જા, Sri Lanka, Bangladesh, Pakistan, America, doesn't matter, પણ ગાડી તો ઓલીના ઘરની બાજુમાં થઈને જ નીકળશે. એટલે રાજી, આ તારું દર વખતનું થઈ ગયું હોય. આપણે ઓછામાં ઓછી હજાર વાર એના ઘરની બાજુમાંથી ગાડી હાંકી છે, કોઈ દી તને અહીંયા દેખાણી? તો કદાચ આજે દેખાઈ ગઈ તો? મારે કોઈ રિસ્ક લેવું જ નથી લાલા. ભાઈ, તને ખબર હે ને કે ગઈ વખતે ઓલીના ભાઈને આપણી ઉપર ડાઉટ થઈ ગયો હતો, તો આ વખતે ડાઉટ કન્ફર્મ થઈ જશે. તું ચાલ ને ભાઈ. આ ભાઈ, તારા પ્રેમમાં તું તો મરીશ પણ મને મરાવીશ ભેગે ભેગો. ભાઈ, જો તું મારા પ્રેમમાં મરી ગયો ને, હે, આ દુનિયા તારું પૂતળું બનાવશે as a symbol of love, ને વેલેન્ટાઇન ડે દી ઓલા નિબ્બા નિબ્બી તારા પૂતળા ઉપર ફૂલ ચડાવશે. તું અમર થઈ જઈશ ભાઈ. પણ નથી બનવું મારે પૂતળું. મેં પ્રેમ કર્યો હે, મેં પ્રેમ કર્યો હે, તે પ્રેમ કર્યો હે ને, તો તું મર, તારું પૂતળું બનવું જોઈએ. હું શું કામ પૂતળું બનું ભાઈ?